નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠાથી સાબરકાંઠાના ખેડબ્રહ્મા બ્રોડગેજ રેલવે કામગીરીને લીધે હિંમતનગર ઈડર અવરજવર વાહન ચાલકો માટે બંધ રહેશે, કલેક્ટર જાહેરનામું બહાર પાડ્યું છે. સાબરકાંઠાના હિંમતનગર ખેડબ્રહ્મા બ્રોડગેજ રેલવે લાઇન આવતી હોવાથી હિંમતનગર ઈડર રોડ પર જિલ્લા કલેક્ટર દ્વારા આવતીકાલે સવાર સુધી વાહનની અવરજવર બંધ રહેશે, જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આવું ધ્રાંગધ્રા ખાતે આવેલ એલસી નંબર છ્યાસી રેલવે ફાટક નથી રેલવેની વેલ્ડિંગની કામગીરી કરવામાં આવશે. આ કામગીરી આઠ માર્ચ નવ માર્ચ સુધી ચાલુ રહેશે. આ સમયગાળા દરમિયાન તમામ પ્રકારના વાહનો, રાહદારીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમામ પ્રકારના વાહનો અને રાહદારીઓને અવરજવર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વાહન ચાલકો વૈકલ્પિક માર્ગ ઉપયોગ કરવાનો રહેશે. હિંમતનગરથી ઈડર જવા માટે વાહન ચાલકો એનજી સર્કલથી આરટીઓ સર્કલ થઈ બાયપાસ રોડ ઉપર ઉપયોગ કરવાનો રહેશે, જ્યારે ઈડર તરફથી આવતા વાહન ચાલકોને વીરપુર બાયપાસ રોડ પરથી આરટીઓ સર્કલ થઈ હિંમતનગર જવાનું રહેશે. Reporter Paresh Sharma, S D News Gujarati, Himmatnagar, Sabarkantha.